Audio Jungle.
Mayor તરીકે મને પાર્ટીએ, ભારતીય જનતા પાર્ટીએ આવડું મોટું જવાબદારી આપી છે, તે બદલ ભારતીય જનતા પાર્ટીનો ખૂબ ખૂબ આભાર માનું છું. ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્રભાઈ મોદીનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અમિતભાઈ શાહ, CR Patil સાહેબ, JP Nadda સાહેબ અને ભૂપેન્દ્રભાઈ પટેલનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અને સાથે સાથે જૂનાગઢના જે અધૂરા કામ છે એ ઝડપથી પૂર્ણ કરી અને જૂનાગઢને એક નવી ઊંચાઈ પર લઈ જશું.
ક્યાં ક્યાં કામને પ્રાથમિકતા?
રોડ, રસ્તા અને ગટરને પહેલા પ્રાથમિકતા આપીશું.
તો કોઈ સવાલ કોઈ?
તમારી સામે ધર્મેશભાઈ કેટલાક પડકારો છે. એ પડકારો મેયર તરીકે તમે જુનાગઢના વતની છો અને જુનાગઢના શિક્ષિત વિસ્તારમાંથી તમે આવો છો, તો તમે એ માટે શું કહો?
અમારી સામે ઘણા પડકારો છે, પણ એની સાથે સાથે અમે બધાને સાથે રાખી અને કામગીરી કરીશું.